ડીસા બાઈવાડા ગામે દારૂનું વેચાણ બંધ કરાવવા ગ્રામજનોએ પોલીસને રજૂઆત કરી. સ્થાનિક બીટ જમાદારોના આશીર્વાદથી દારૂનું વેચાણ થતું હોવાનું ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો મુખે ચર્ચાએ જોર પકડ્યું. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં હોવા છતાં ડીસા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં દેશી વિદેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિક બીટ જમાદારોના આશીર્વાદથી દારૂનું વેચાણ થતું હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે વ્યસન મુક્તિ અભિયાનને લઈને હવે લોકોમાં જાગૃતિ આવી છે અને અનેક ગામોમાં ગ્રામજનો ખુદ દારૂ સેવન અટકાવવા માટે આગળ આવી વ્યસનમુક્ત ગામ બનાવવા માટે આગળ આવી રહ્યા છે. ત્યારે હવે દારૂબંધીના કાયદાની અમલવારી કરાવાતી પોલીસે ખુદ દારૂનું વેચાણ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે ડીસા તાલુકાના બાઈવાડા ગામે 5/1/2026ના રોજ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાઈવાડા ગામે દેશી અને વિદેશી સહિત કેફી દ્રવ્યોનું વેચાણ સદંતર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. છતાં દેશી અને વિદેશી દારૂનું વેચાણ કરતા સામાજિક તત્વો દારૂનું વેચાણ બંધ કરેલ ન હોય આજરોજ બાઈવાડા ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા અને ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બાઈવાડા ગામે દારૂનું વેચાણ બંધ કરાવવા માટે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સાથે બાઈવાડા ગામે દારૂનું વેચાણ બંધ કરવામાં નહીં આવે તો સરકાર સામે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.
જય જય ગરવી ગુજરાત. આજ રોજ સમગ્ર બાઈવાડા ગ્રામજનો દ્વારા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં જઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ગામની અંદર જે દારૂનું વેચાણ થાય છે તે વેચાણ થવું જોઈએ નહીં, એવી અમે રજૂઆત કરવા ગયા હતા. સમગ્ર ગ્રામજન બાઈવાડા સાથે મળીને આવેદનપત્ર આપેલું છે ડાભી સાહેબને, અને સમગ્ર ગ્રામજનોને પણ કહેવામાં આવે છે કે હવે પછી કોઈ પણ જો તમે દારૂનું વેચાણ કરતા પકડાશો તે જવાબદારી તેમની સ્વયં પોતાની રહેશે. તેમાં ગ્રામજનોને કે પોલીસ સ્ટાફને કે કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવશે નહીં, એવી સમગ્ર નોંધ લેવી. અને અમે આ રજૂઆત આજે ડીસા પોલીસ સ્ટેશન જઈ કરી છે અને કદાચ જે પગલાં લેવામાં નહીં આવે તો એસપી સુધી, હર્ષ સંઘવી સુધી અને તમામે તમામ ગ્રામજનોએ ખાતરી આપે છે કે આપણે જ્યાં સુધી જ્યાં રજૂઆત કરવા જવું પડશે ત્યાં જશું. એટલે ગ્રામજનોને અને સમગ્ર જે પ્રશાસનને હાથ જોડી વિનંતી કરવામાં આવે છે કે અમારા ગામની અંદર જે દારૂનું વેચાણ થતું આજ પછી હવે પછી બંધ થવું જોઈએ, એવી અમને પ્રશાસન તરફથી ખાતરી આપેલી છે. અને અમે ગ્રામજનો પાસે એ આશા અને અપેક્ષા રાખીએ છીએ કે હવે પછી આ બાઈવાડા ગ્રામની અંદર દારૂનું વેચાણ થવું જોઈએ નહીં. જય જય ગરવી ગુજરાત.